અમદાવાદ મણિનગર વિસ્તારમાં જમીન ધસતા માટી નીચે કુલ ચાર કામદારો દબાયા. અમદાવાદ મણિનગર વિસ્તારમાં આજ રોજ સવારે અગિયાર ભાગ્યા ચાળીસ વાગ્યાની આસપાસ શ્રીજી ઇન્ફ્રા ડેવલોપરની શ્રીજી એલિગન્સ સાઇટ ખાતે બેઝમેન્ટ ભરવાનું કામ ચાલતું હતું ત્યારે જમીન ધસતા માટીની નીચે કુલ ચાર કામદારો દબાતા ફાયર ડિપાર્ટમેન્ટ ઘટના સ્થળ પર પહોંચતા એક કામદારને બીજા કામદાર દ્વારા બચાવી લેવામાં આવ્યો છે, જ્યારે બાકીના ત્રણ કામદારને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તુરંત નીકાળી નજીકની હોસ્પિટલમાં એકસો આઠ મારફતે રવાના કરવામાં આવ્યા. જમીન ઘસતા ઘાયલ પાયલબેન, શાંતિબેન અને ચિરાગભાઈને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા. આ ઘટનામાં બીજી કોઈ જાના નહીં કે બીજાના રિપોર્ટ થયેલ નથી. આ ઘટના સ્થળ ફાયર બ્રિગેડના કુલ પાંચ ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ અને આશરે ચોવીસ જણનો સ્ટાફ અધિકારી કર્મચારી સાથે હાજર રહ્યા હતા.